એ જય શ્રી કૃષ્ણ કાકા. જય શ્રી કૃષ્ણ. હાય હાય, ક્યાં ગયા મારા કાકી? એનું નામ લેતો નહીં. કેમ? એને બતાવ્યા જેવી જ નથી. પારો સટકી ગયો છે. કેમ? એમાં હું છું, એને ત્રણ ભાખરી બનાવી, બે મારી હાટું, એક એની હાટું, અને ત્રણે ભાખરી હું ખાઈ ગયો. ત્રણ ભાખરી? ધીમે, ત્રણ ભાખરી? હા, ત્રણે ભાખરી હું ખાઈ ગયો. તને ખબર ને કે લહણની ચટણી હોય એટલે મારું મોઢું ન વળે, અને મને કોકને કહેવું પડે કે બસ તારે એટલું જ ખાવાનું એમ, સમજો? એટલે મગજ ચટકી ગયો. પણ બીજી બનાવીને ખાઈ ને તાકડે લોટ ફૂટી ગયો. ઘંટી વાળા તો દસ વાગે ખુલે, આપણે રહ્યા ખેડૂ માણસ, સવારમાં વાડીએ જવાનું હોય એમ, સમજો? આ તમે શું કરો છો? હા, આ ભારત પાકિસ્તાન એક કરો. શું કાકા તમે પણ? તો પણ તું સવાલ જ એવા કરે છો, ભાળે છો પેન્ટ ફાંધું છું અને પાછો પૂછે છો. પેન્ટ કેમ કરતા ફાટી ગયું? પેન્ટ હમણાં માવઠું થયું ને, એ વાડી ઓલું આપણે ઉગમના શેઠે વાંકડું છે, ઠેકતો હતો, એ લપટીને પડ્યો, એ સિલાઈ ઉતરાવી, બીજું કાંઈ નહીં. બરોબર. તારે કામ શું હતું? હું ધોકો લેવા આવ્યો. ધોકો? ધોકો એ પર એ સામે સોકડી ખૂણે પીડ્યો હતો, ઊભો છે ખૂણામાં. તારી બાઈ મોકલ્યો છે ને? હા. હવે પાછો ટાઈમે દઈ જજે. એમાં શું છે, મારે સવારમાં જોવે ને.